Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
પાટણના સમીમાં તળાવ કિનારે આવેલ થડેશ્વર મહાદેવ હિન્દુઓ માટે આસ્થાનું કેન્દ્ર હોય, જ્યાં ગંદકીનું ભરપૂર સામ્રાજ્ય જોવા મળતા શ્રદ્ધાળુઓમાં ભારે રોષ જોવા મળ્યો. ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળતા પંચાયત દ્વારા ગંદકી દૂર કરવા માટે લોક માંગ ઉઠી છે. પૌરાણિક માન્યતા મુજબ આત્માના મોક્ષ માટે કોઈ વ્યક્તિના દેહમાંથી આત્મા ચાલ્યો જાય છે, ત્યારે આ સંસારમાંથી આત્માના ઋણાનું બંધન કાર્યમાંથી મુક્તિ માટે પરિવારજનો ધાર્મિક શાસ્ત્ર વિધિ વિધાન સાથે પિંડદાન, મરણ ક્રિયા સરાવવાનું કર્મકાંડ કરતા હોય છે. ત્યારે આ ધાર્મિક વિધિ વિધાન પવિત્ર નદી કિનારે ભગવાન ભોલેનાથના સાનિધ્યમાં થતી હોય છે. આવી જ ધાર્મિક વિધિ ઐતિહાસિક નગર એવા સમીમાં આવેલ ગામ તળાવમાં આવેલ થડેશ્વર મહાદેવના સાનિધ્યમાં ધર્મપ્રેમી મુમુક્ષુ દ્વારા ધાર્મિક વિધિ થતી હોય છે. આ વિધિ વિધાન માટે જતા ધાર્મિક લોકોને તળાવના કિનારે ગંદકીના સામ્રાજ્યનો ભોગ બનવું પડે છે. ધાર્મિક કર્મકાંડમાં જોડાનાર સર્વ ધર્મ પ્રેમીઓને ગંદકીના વચ્ચે બેસીને આવા સત્કાર્ય કરવા પડતા હોય છે. ત્યારે આવી પાવન જગ્યાઓમાં ધાર્મિક લોકો પોતાની વિધિ વિધાન કરી શકે તે માટે તળાવ કિનારે ઘાટ બનાવાયા, મહિલાઓ માટે ટોયલેટ જેવી સુવિધાઓ ઊભી કરવા ગુજરાત સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડમાંથી સહાય મળે તે માટે યોગ્ય રજૂઆત કરવામાં આવે, તેમજ સમી ગામ તળાવમાં સ્વચ્છતા જળવાય તે માટે ધર્મપ્રેમી જનતાની માંગ ઉઠવા પામી છે.
સમી ગામના તળાવની સ્વચ્છતા કરવા બાબત. સમી ગામ મોટું છે અને થડેશ્વર મહાદેવના કિનારે ગારાનું બધું આવું ઘણું પ્રોબ્લેમ છે. ઘણા લોકોને ધાર્મિક વિધિ કરાવવાની હોય છે તો ગારો, કીચડ ને બધું નડે છે, તો ગ્રામ પંચાયત અથવા તાલુકા પંચાયત અથવા ગમે તે અધિકારી જે આવતા હોય એને કરવાની આવશ્યકતા છે.
રિપોર્ટર રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.